ઠાસરા તાલુકાના રાણીયા મહીસાગર નદીના બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં યુવાનનો મૃતદેહ મળવાનો મામલો. ગઈકાલે હત્યા કરેલી હાલતમાં ડેસર તાલુકાના શિહોરા ગામના 32 વર્ષીય યુવક દિનેશ ચુનારાનો મૃતદેહ મળી આવ્યો હતો. ડાકોર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા. સમાજથી વિખૂટા થવાના ડરના કારણે કૌટુંબિક ભાઈએ પોતાના ફોઈ સાસુના દીકરા સાથે મળી આપ્યો હત્યાને અંજામ. મૃતક યુવાન દિનેશ ચુનારાએ 10 વર્ષ અગાઉ અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા હતા. આરોપી ભાઈ મહેશને સાસરી પક્ષે કુટુંબમાં સામાજિક દબાણ રહેતું હતું, તેમજ આરોપીની પત્નીને સામાજિક રીતે મુશ્કેલી પડતી હતી, જેને લઈ આરોપી કાકાના દીકરાએ તેની પત્નીના પિયર પક્ષના ફોઈ સાસુના દીકરા રોહિત સાથે મળી ગળું દબાવી હત્યા કરી મૃતદેહ નદીમાં ફેંક્યો હોવાનો ખુલાસો. મૃતક દિનેશની હત્યા બરોડા જિલ્લામાં કર્યા બાદ મૃતદેહ મોટરસાયકલ પર વચ્ચે મૂકીને લાવવામાં આવ્યો. મહીસાગર નદીના બ્રિજ પર લાવી આશરે 120 ફૂટ નીચે નદીમાં ફેંકી બંને આરોપી ઘટના સ્થળ પરથી ભાગી ગયેલ. ડાકોર પોલીસે આરોપીના ભાઈ મહેશ અને તેની ફોઈ સાસુના દીકરા રોહિતની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. રિપોર્ટર ચિરાગ પટેલ, ડાકોર.
હાલ અત્યારે કાર્યવાહી થઈ છે.
ડેસર તાલુકાનું જે વડોદરા ગ્રામ્ય જિલ્લાનું ડેસર ગામ છે, એનું શિહોરા કરીને ગામ છે. એના ચંપાબેન ધનાભાઈ ચુનારા નાઓએ ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે જે મહીસાગર નદીનો પેલો બ્રિજ છે, એ બ્રિજની નીચે એમના દીકરાને કોઈએ ફેંકી દીધેલો છે. દીકરાનું નામ હતું દિનેશભાઈ, લગભગ 32 એક વર્ષની ઉંમરનો એમનો દીકરો હતો અને એને મંદિરના શું કે મહીસાગર નદીના બ્રિજથી નીચે નાખી દેવામાં આવ્યો. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ 103(1) મુજબ, એટલે કે ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી. સ્થળ ઉપર પોલીસે એફએસએલની હાજરીમાં પંચનામા કરેલા છે અને જે કંઈ પણ સેમ્પલો કલેક્ટ કરવાના હતા એ કરેલા છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે લાશનું ઇન્ક્વેસ્ટ ભરેલું. પોલીસની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ દિનેશભાઈ જે છે એ મરણ જનાર દિનેશભાઈના આજથી દસેક વર્ષ અગાઉ લગ્ન થયેલા અને એ લગ્ન એ અન્ય જ્ઞાતિની યુવતી સાથે થયેલો હતા. હવે આ યુવતી સાથેના લગ્નને કારણે જે એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું, સાથે સાથે એના જે કાકા છે, કાકાના દીકરો મહેશ છે, મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી 5-6 દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે પરજ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે એ લોકોને તકલીફ પડતી હતી. તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કહેવાય, પિયર પક્ષનો એક છોકરો છે રોહિત, એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું અને દિનેશને રાત્રિ દરમિયાન એ મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયેલા અને તેનું ગળું દબાવીને મારી નાખેલો અને ત્યારબાદ તેની લાશને મહીસાગર નદીની પુલ ઉપરથી નીચે નાખી દીધેલી. સમગ્ર ઘટના બાબતે પોલીસે તપાસ હાથ ધરી અને હાલમાં આ મહેશ મફત ચુનારા અને રોહિત ચિમન ચુનારાને અટકાયત કરેલ છે.